તો હવે અમે આવી ગઈ, જે ગમશે એ લેશું. ચાલ પણ
પણ ચૂપ.
ચૂપ. માં મોર વિડીયોઝ ટકો. આ જો મંદિરનો મેઇન ગેટ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. Welcome back to my YouTube channel. અને આજે મારે જવાનું છે, ક્યાં જવાનું છે?
ભૂરખિયા.
તો હવે અમે જઈએ છીએ ભૂરખિયા. તો ભૂરખિયા પહોંચીને તમને હનુમાન દાદાના દર્શન કરાવું. કન્ટિન્યુ. તો ગાઈઝ, અમે ફાઇનલી ભૂરખિયા પહોંચી ગયા છીએ. હવે હનુમાનજીના મંદિરે જઈશું. આ જો મંદિરનો મેઇન ગેટ છે. જય શ્રી bhurakhiya dada. આ બાજુ બધી સ્ટોલ છે ચારે બાજુ. ચલો ચલો હવે અંદર પ્રવેશ કરીએ. પહેલા શ્રીફળ લેતા જઈએ. ઉભા રહે, ચાલ અહીંયા જો અહીંથી લેતો, મને લઈ દેતો.
મમ્મી, આ મંદિર આપણે એકવાર આવી ગયેલા ને.
અહીંયા ચપ્પલ કાઢીને હવે અંદર જોઈશું. અહીંયા ઓમ ગંગેશ્વર મહાદેવ, અહીંયા મહાદેવજીના દર્શન કરવાના છે. ચલો બતાવું. ચલો હવે ભોળાનાથના દર્શન કરીએ. જય ભોળાનાથ. તો ગાઈસ, હવે દર્શન થઈ ગયા છે ને હવે અમે જઈએ છીએ પાછા ઘર તરફ. જુઓ, આ મંદિરમાં ચારે બાજુની જગ્યા બતાવું તમને. હે, આ ચારે બાજુની જગ્યા જુઓ. મજા આવી ને? હે, મજા આવી ને? તો ચલો હવે જઈએ ઘરે. અહીંયા ફોટો સેશન હજુ ચાલુ છે. તું વધેર, તારથી વધેર આવી તો જશું. તું વધેર.
વીડિયો લઈ.
ડાબોડી જમણા હાથે કર,
આમ પકડાય. હાલ હા.
આમ પકડ,
નથી ખાતું.
ભાઈને દઈ દે. વાહ, આ નથી વધારે તું માફી નહીં તો. તો હવે અમે આવી ગયા છીએ બહાર શોપિંગ કરવા. જે ગમશે એ લેશું. તાર લેવું જ જશું કઈ? બાજુ ટોય શોપ છે. અહીંયા જો મારા આંટીને એ હજુ કંઈક લે છે. શું લે છો? વીટી? હા. તો ગાઈઝ મેં બેંકલેટ લીધા છે. તો ગાઈઝ શોપિંગ કરીને અભી ચલે પાણીપુરી ખાને. તો પાણીપુરી આવી ગઈ છે ગાઈઝ. તો ચલો હવે ઘરે, હવે ઘરે જઈએ. દર્શન કરી લીધા છે હનુમાનજીના. હેલો ગાઈસ, તો જો ભૂરખિયા હનુમાનજીના દર્શન કરીને અમે આવ્યા હતા. આવીને ખાઈને સૂઈ ગયા. અત્યારે કેટલા વાગ્યા કહું એને? લગભગ ત્રણ કલાક થઈ. અત્યારે છ વાગી ગયા છે, ત્રણ નહીં, કેટલી બધી કલાક થઈ ગઈ. તો અત્યારે કંટાળો આવતો હતો, મેં કીધું હું બાજુવાળા બાન ઘરે જાઉં. આમ જો મારો ભાઈ ભેંસને છોડે છે, ભેંસને. તો ચલો અભી ચલતે હે, થોડીક વાર ત્યાં બેસીએ, ટાઈમ કાઢવી. અહીંયા એકલા એકલા કંટાળો આવે. દીદીની તો વહી ગયા છે સુરત. કન્ટિન્યુ. અહીંયા જો મારા બા ને સિંગ ફોલે છે. વાવ, પવન જોવો જોરદાર છે, મસ્ત પવન છે. અંદર બહુ બફારો થતો હતો. હવે ક્યાં જવાનું છે તારે? નથી મૂકી જવાનો?
મૂકવા જ ન જવાનો.
નહીં મૂકી જાવ, એકલો વયો જા, જા
એકલો આવ્યો તો ને એકલો જવાનો.
જા. તમે ભૂરખિયા દર્શન કરીને આવ્યા ને એને કેટલી પાંચ છ કલાક થઈ ગઈ ને આવીને અમે તો સૂઈ ગયા હતા કાળા તડકાના. અત્યારે ઠેઠ ઘરની બહાર નીકળી, મેં કીધું ઘડી કાંટો મારું.
તો સહી ગઈ હતી.
હા લે, હું તો અત્યાર સુધી હોતી જ હતી.
બપોરથી અત્યાર લગીન કામ કર્યું છે. હવે હજી જવાનું છે લીમડા દાણા.
તું કામ ઢર્યો ને તો ચાલો હવે ઓલા ટેણિયાને મૂકતા આવીએ એના ઘરે.
બોલ.
તમે બોલો ને, મારા બાન દાદા જો તલ તોડે છે, બીજું કઈ
મારા બાપા છે ને
કાંટો રિપેર કરે છે.
આંટી છે ને આખી ડુંગળી શાક બનાવે.
આખી ડુંગળીનું બનાવવાનું છે કે બીજું કઈ બનાવવાનું છે આંટી?
બનાવવાનું.
તો અમે અહીંયા રોકાઈ જાવી કા કાશરી રોકાઈ જાવ ને. બાજુ જો પતરા ઉતારે છે મારા પપ્પા, મારા મમ્મી કરે છે રોટલી, નહીં રોટલા, મારા આંટી કરે છે વાસીદુ.
જો હું ખાઉં જો.
ને અમે લોકો આવી ગયા છીએ પાછા ઘરે. આ ટેણિયાને મૂકવા ગયા હતા પણ ટેણિયાને લઈને આવ્યા. ક્યાં શ્રીયુ? હા આવું. તો guys, thank you for watching this video. અને મારા બાજુ આમથી હાલ આવે છે. ક્યાં ગયા હતા? સોડા લેવા. હા, મસ્ત પવન આવે છે, ત્યાં બેઠા રહેવી.
આ તમારું ટ્રેક્ટર હાય.
નહીં, ચૂપ. તો ગાઈસ, હવે vlog કરીએ એન્ડ. હવે મળીશું નેક્સ્ટ vlogમાં.
હાય.
બાય. હાય નહીં, બાય.
હાય.
આ ટેણીઓ પણ
આ જેનિયો પણ ચૂપ.
ચૂપ. કેવા લખણ ખોટા છે. ચલો હવે મળીએ નેક્સ્ટ vlogમાં. More videos,
હાય ચાલો
like, share and subscribe.
last.
ચૂપ થા ટકો.
તકુ.
<laughs>